નમસ્કાર મિત્રો, મારા પતિને રોજ રાત્રે દૂધ પીવાની ટેવ હતી. તેમને દૂધ પીધા વિના ઊંઘ ન આવતી. પણ ક્યારેક હું ઘરના કામમાં એટલી વ્યસ્ત થઈ જતી કે હું તેની આ આદતને ભૂલી જતી. એક દિવસ તે મારી પાસે આવ્યો અને કહ્યું, રોશની, તને શું થયું છે? તું રોજ મારા દૂધને કેવી રીતે ભૂલી જાય છે? હકીકતમાં હું કેટલાક દિવસોથી કામમાં ખૂબ વ્યસ્ત હતી કે મને કેટલીક વાતો બિલકુલ યાદ ન રહી અને કેટલીક વસ્તુઓ એવી બની કે હું આખો દિવસ તેના વિશે વિચારતી રહી. તેણે જે કહ્યું તે સાંભળીને હું ડરી ગઈ અને રસોડામાં આવી અને દૂધ ગરમ કર્યું અને પાછી મારા રૂમમાં જવા લાગી. પછી મેં સાંભળ્યું કે મારા સાસુ અને સસરાના રૂમમાંથી કંઈક વિચિત્ર અવાજ આવી રહ્યો હતો. તે વારંવાર કહી રહી હતી, હવે થોભો, હું ખૂબ થાકી ગઈ છું. તે સમયે તેની સાથે રૂમમાં અન્ય કોઈ હતું જેણે કહ્યું હતું કે મેં હવે એવું શું કર્યું છે કે તમે થાકી ગયા છો? હવે મારી પાસે આવો. આટલો બધો અવાજ સાંભળીને હું ચોંકી ગઈ અને પરેશાન થઈ ગઈ અને હું મારા રૂમમાં પાછી આવી. રૂમમાં આવ્યા પછી મેં મારા પતિને દૂધ પીવડાવ્યું અને અમે બંને સૂવા માટે સૂઈ ગયા, પરંતુ મારા પતિ પહેલેથી જ સૂઈ ગયા હતા. ફરી એ જ અવાજ આવવા લાગ્યો. હું વિચારી રહી હતી કે મારા સસરા કેટલા પાતળા છે, પણ તે મારી સાસુનો પાઈ જ લઈ લે છે. મને પણ તેમના જેવો પતિ જોઈતો હતો જે મારી વસ્તુઓ પણ બહાર કાઢે, પણ મારા પતિએ શરૂ કરતાની સાથે જ પૂરો કરી નાખ્યો અને એ વાત પર ધ્યાન પણ ન આપ્યું કે હું ખુશ છું કે નહીં. આ બધું જ્યારે હું સૂતી હતી ત્યારે હું ક્યારે સૂઈ ગયો મને ખબર પણ ન પડી કે હું સવારે ઉઠીને રસોડામાં ગઈ ત્યારે મારા સાસુ તેમને જોઈને મારા મનમાં એ જ અવાજ ફરી પૂછવા લાગ્યા. તેનો ચહેરો જોઈને જ સ્પષ્ટ થઈ ગયું કે તેણે રાત્રે કેટલો સારો સમય પસાર કર્યો હતો. થોડી વાર પછી મારા સસરા પણ આવ્યા. સાસુએ તેમના માટે ચા બનાવી અને બંને પોતપોતાના રૂમમાં ગયા. હું પણ ઘરના કામકાજમાં વ્યસ્ત થઈ ગઈ અને બપોરે જમવાનું બનાવ્યું અને બધા જમ્યા પછી પોતપોતાના રૂમમાં ગયા. હું પણ મારું બધું કામ પૂરું કરીને મારા રૂમમાં જતી હતી. પછી મારી સામેનું દૃશ્ય જોઈને હું આશ્ચર્યચકિત થઈ ગઈ. સાસુના રૂમમાંથી ફરી એ જ અવાજો આવતા હતા જે કાલે રાત્રે આવી રહ્યા હતા અને સાસુ ફરી એ જ બોલી રહ્યા હતા, હવે હું ખૂબ થાકી ગઈ છું, હવે તેની વૃદ્ધાવસ્થામાં હું આ બધું સહન કરી શકતી નથી. હવે આ બધા અવાજો મારા મગજમાં ફરવા લાગ્યા. થોડીવાર પછી તે તેના રૂમમાં આવી અને તે વિચારવા લાગી કે તેના સસરા એવી કઈ દવા લે છે કે ઉંમરે પણ તેનામાં આટલી તાકાત છે.
હું મારી સાસુને પૂછવા માંગતી હતી કે તેમણે મારા સસરાને શું ખવડાવ્યું છે, તો મારા સાસુ પણ તેમના રૂમમાંથી બહાર આવ્યા. તેણીનો ચહેરો ઠીક હતો, પરંતુ તેણી તેના બંને હાથ તેની પીઠ પર હતા અને કહેતી હતી કે તેણીને ખબર નથી આ પીઠનો દુખાવો મને ક્યારે છોડશે. તેની વાત સાંભળીને હું ચોંકી ગઈ. હું વિચારી રહી હતી કે રૂમમાંથી બીજો કોઈ અવાજ આવી રહ્યો હતો અને બહાર આવ્યા પછી તે કમરના દુખાવાનું બહાનું બનાવે છે, પણ હવે મારે એ જાણવાની ઈચ્છા છે કે સાસુ સસરાને શું ખવડાવે છે, તે શું કહે છે કે આટલી મોટી ઉંમરે પણ તેની પાસે આટલી તાકાત છે. બીજી બાજુ મારો એક પતિ છે જે ખૂબ જ ઝડપથી થાકી જતો હતો અને સૂઈ જતો. મારા લગ્ન પછી ક્યારે એવું બન્યું નથી કે હું મારા પતિથી સંપૂર્ણ સંતુષ્ટ હોઉં. તે સૂઈ ગયા પછી હું મારા પતિ, મારી સાસુ અને મારા જીવનના પ્રેમ માટે સંપૂર્ણપણે તડપતી દેખાતી હતી. હું હંમેશા જે જીવવા માંગતી હતી. હું ઈચ્છું છું કે મારા પતિ મારા સસરા જેવા હોત તો હું પણ મારા જીવનનો વધુ આનંદ માણી શકી હોત, મારી બધી ઈચ્છાઓ પૂરી થઈ ગઈ હોત અને મને પાણીમાંથી બહાર નીકળેલી માછલીની જેમ વેદના ન ભોગવવી પડી હોત. હું રસોડામાં આવીને કામ કરવા લાગી, પણ મારા કાનમાં એ જ અવાજ વારંવાર ગુંજતો હતો. એ બધા વિશે વિચારીને મારી આસપાસ એક પ્રકારનું આશ્રય ઊભું કર્યું. મને તહેવાર માટે પણ ટેપ કરવામાં આવ્યું હતું જે મને ક્યારે મળ્યો નથી. એક દિવસ જ્યારે હું મારા રૂમમાં બેઠી હતી ત્યારે મારા મનમાં વિચાર આવ્યો કે શા માટે હું મારી સાસુના રૂમમાં ડોકિયું ન કરું. મારા મનમાં એ બંનેને જોવાની ઈચ્છા હતી. આ વિચારીને હું મારા રૂમમાંથી બહાર આવી અને તેમના રૂમના દરવાજા પાસે ઊભી રહી. હું બારીની બહાર ઊભી રહી અને મારા સાસુ બોલી રહ્યા હતા તે અવાજ સાંભળવા લાગ્યો. બસ, હવે મારામાં હિંમત નથી બચી. ત્યારે મારા સસરા બોલ્યા, બસ, થોડું વધારે સહન કરી લે, પછી હું તને તકલીફ નહીં આપીશ. મારા સસરાની આ વાત સાંભળીને મારા સાસુ ચૂપ થઈ ગયા. હવે હું બારીમાંથી તેમના રૂમની અંદર ડોકિયું કરવાનો પ્રયત્ન કરી રહી હતી, કારણ કે હું અંદર શું થઈ રહ્યું છે તે જોવા માંગતી હતી, પરંતુ તેમની બારીઓ પર પડદા હતા, તેથી હું અંદર કંઈ જોઈ શકતી ન હતી. હું ઉદાસ થઈને મારા રૂમમાં પાછી આવીને બેસી ગઈ કે તરત જ હું મારા પલંગ પર જઈને બેઠી. મારા પતિએ મને વિચિત્ર અવાજમાં પૂછ્યું, રોશન, તું આટલી મોડી રાતે ક્યાં ગઈ હતી? તે શંકાસ્પદ નજરે મારી સામે જોઈ રહ્યો હતો અને બોલ્યો, હું ક્યારે આટલો ઊંડો સૂયો નહોતો કે જો તમે મને છોડી દો તો મને ખબર નહીં પડે. હવે બોલો, ક્યાં ગયા હતા? મેં ગભરાયેલા સ્વરે કહ્યું. મને રૂમમાં ગૂંગળામણ અનુભવી રહી હતી, તેથી હું થોડી હવા લેવા બહાર ગઈ.
તેણે કહ્યું કે જો તમારી તબિયત સારી નથી તો તમે મને કહ્યું હોત કે આટલી મોડી રાત્રે રૂમની બહાર જવાની શું જરૂર છે. આટલું કહીને તે ફરી સૂઈ ગયો. હું મારા પતિને કહી શકી નહીં મારા મનમાં કેવા કેવા તોફાન આવી રહ્યા છે અને તેણે જાણવાની કોશિશ પણ નથી કરી. એક દિવસ મારા પતિએ કહ્યું કે ઓફિસના કામને લીધે બે ત્રણ દિવસ માટે શહેરની બહાર જવું પડશે. સાચું કહું તો આ સાંભળીને મને ખૂબ આનંદ થયો, કારણ કે મારા મનમાં શું ચાલી રહ્યું હતું કે હવે હું મારા સાસુના રૂમમાં સરળતાથી ડોકિયું કરી શકીશ. મેં મારા પતિની વિદાયની તૈયારી શરૂ કરી. તેમનું ટિફિન તૈયાર કર્યું, તેમનું બેગ પેક કર્યું અને થોડી વાર પછી તેઓ ચાલ્યા ગયા. મારા પતિના ગયા પછી મેં રાત્રિભોજનની તૈયારી કરવાનું શરૂ કર્યું. મેં ઝડપથી ભોજન બનાવ્યું અને મારા સાસરિયાઓને ખવડાવ્યું. જમ્યા પછી બંને ફરવા ગયા. તેમને જોઈને મને નવાઈ લાગી કે આ ઉંમરે પણ બંને કેટલા ખુશ છે. તેમની વચ્ચેનો પ્રેમ સ્પષ્ટ દેખાય છે. સસરા પોતાના બધા વિચારો સાસુ સાથે શેર કરે છે. બંને વચ્ચેનો પ્રેમ હજુ પણ જીવંત છે. હું ઝડપથી મારું બધું કામ પૂરું કરીને મારા સસરાના રૂમમાં સંતાઈ ગઈ. બારી પર પડદા હોવાથી બહારથી કશું દેખાતું નહોતું, એટલે મેં તેના રૂમમાં સંતાવાનું આયોજન કર્યું હતું. હું એવી જગ્યાએ ચૂપચાપ બેસી ગઈ જ્યાં એ બંને મને જોઈ શકતા ન હતા. હું લાંબા સમય સુધી બંનેની રાહ જોતી બેઠી હતી. હું થાકી ગઈ હતી અને બંનેને જોવાની મારી બધી ઉત્સુકતા ગુમાવી દીધી હતી. થોડીવાર પછી બંને તેમના રૂમમાં આવીને બેડ પર બેઠા. તે પછી મેં કંઈક જોયું જેણે મારું મન ઉડાવી દીધું. સસરાની સાસુ માતાને ખુશ કરવા માટે તમામ પ્રયાસો કરતી હતી. પોતાની ખુશીની સાથે સાથે તે પોતાની સાસુની ખુશીનું પણ ધ્યાન રાખતો હતો અને આ જોઈને હું વિચારતી હતી કે મારા સસરા તેની સાસુને કેટલો પ્રેમ કરે છે. જ્યારે મારા પતિ પણ મને ખુશ રાખી શકતા નથી, ત્યારે હું વિચારી રહી હતી કે એવી કઈ વસ્તુ છે જે મારી સાસુ મારા સસરાને ખવડાવે છે. અત્યાર સુધી કોણ એટલું મજબૂત છે? હું મારા પતિને પણ આ જ વસ્તુ આપવા માંગતી હતી જેથી તે પણ થોડો મજબૂત બને અને મને પ્રેમ કરવા લાગે. હું મારા સાસુ અને સસરાને આ બધું કરતા જોઈ રહી હતી અને અચાનક મને શું થઈ ગયું અને હું જઈને તેમની સામે ઊભી રહી ગઈ. મને તેમની સામે ઊભી જોઈને બંને ચોંકી ગયા. બંનેને વિશ્વાસ જ ન આવ્યો કે મેં તે બંનેને આ બધું કરતા જોયા છે. બંને થોડા સમય માટે ચોંકી ગયા, પણ પછી મારા સાસરિયાઓએ મને તેમની પાર્ટીમાં સામેલ કર્યો અને મેં પણ બંનેનો સંગત માણ્યો.
થોડા કલાકો પછી જ્યારે હું તેના રૂમમાંથી બહાર આવી ત્યારે હું ખૂબ જ થાકી ગઈ હતી અને હું મારા રૂમમાં આવીને સૂઈ ગઈ અને મને ખબર નથી કે હું ક્યારે જાગીને રસોડામાં ગઈ. મારી સાસુ પોતાના માટે ચા બનાવતી હતી. મને જોઈને તે ગુસ્સામાં બોલી, આજે તું અમારા રૂમમાં આવીશ તો તારા માટે બિલકુલ સારું નહીં થાય. મેં પણ ગુસ્સામાં જવાબ આપ્યો, સસરા મને બોલાવશે તો હું ચોક્કસ આવીશ. એટલામાં મારા સસરા રૂમમાંથી બહાર આવ્યા અને પુહનારાઓને શું કહે છે? મેં કહ્યું, મારા સસરાના સાસુ મને તમારા રૂમમાં આવવાની મનાઈ કરે છે. જો તમને પણ એવું જ જોઈતું હોય તો હું તમારા બંનેના રૂમમાં બિલકુલ નહીં આવું. આ સાંભળીને સસરા ગુસ્સે થઈ ગયા અને સાસુએ તેની માતાને કહ્યું, તમે તેને કેમ ના પાડી રહ્યા છો? આ ઘર પર તમારો જેટલો અધિકાર છે, તે જ્યારે ઈચ્છે ત્યારે અમારા રૂમમાં આવી શકે છે. તું જે પણ કામ નથી કરી શકતી તે તારી વહુ સારી રીતે કરે છે, એટલે જ મને કોઈ તકલીફ નથી. અમારી પાર્ટી અમારા રૂમમાં આવીને અમારી સાથે જોડાય અને આટલું કહીને સસરા ત્યાંથી ચાલ્યા જાય. હવે હું રોજ તેના રૂમમાં જવા લાગી. જે સુખ મને મારા પતિ પાસેથી નહોતું મળતું તે મને મારા સાસરિયાઓ પાસે મળતું હતું. ધીમે ધીમે સમય વીતતો ગયો અને હવે મારા સાસુને પણ તેમના રૂમમાં આવવાથી મને કોઈ વાંધો નહોતો. તો મિત્રો, તમને આ કહાની કેવી લાગી એમને કોમેન્ટ કરીને જણાવો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી કરીને આવનારી તમામ વિડિયો તમને જોવા મળે. ધન્યવાદ મિત્રો, ફરી મળીશું એક નવી વાર્તામાં. આભાર. તમે તેને કેમ ના પાડી રહ્યા છો? આ ઘર પર તમારો જેટલો અધિકાર છે, તે જ્યારે ઈચ્છે ત્યારે અમારા રૂમમાં આવી શકે છે. તું જે પણ કામ નથી કરી શકતી તે તારી વહુ સારી રીતે કરે છે, એટલે જ મને કોઈ તકલીફ નથી. અમારી પાર્ટી અમારા રૂમમાં આવીને અમારી સાથે જોડાય અને આટલું કહીને સસરા ત્યાંથી ચાલ્યા જાય. હવે હું રોજ તેના રૂમમાં જવા લાગી. જે સુખ મને મારા પતિ પાસેથી નહોતું મળતું તે મને મારા સાસરિયાઓ પાસે મળતું હતું. ધીમે ધીમે સમય વીતતો ગયો અને હવે મારા સાસુને પણ તેમના રૂમમાં આવવાથી મને કોઈ વાંધો નહોતો. તો મિત્રો, તમને આ કહાની કેવી લાગી એમને કોમેન્ટ કરીને જણાવો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી કરીને આવનારી તમામ વિડિયો તમને જોવા મળે. ધન્યવાદ મિત્રો, ફરી મળીશું એક નવી વાર્તામાં. આભાર.